બોલો બોલો ભાઈ, શું બતાવો? પતંગ, દોરા કે પછી બપુણા?
ભાઈ, હારા માયલો દોરો બતાવો.
હાલો બતાવી દો ભાઈ. જો આ બે હજાર વાર, આ પાંચ હજાર વાર અને આ દસ હજાર વાર.
આ નહીં, કંઈક મજબૂત દોરો આપો ને.
જો આ છ તાર, નવ તાર અને આ બાર તાર.
આ નહીં, ઓલો બીજો દોરો બતાવો.
પણ ભાઈ, તમારે કયો દોરો જોઈએ નામ પાડો તો કઈ ખબર પડે.
ભાઈ, દોરાના નામની તો મને ખબર નથી, પણ હમણાં ગઈ ને એ દિવાળીએ હું અગાસી ઉપર સૂતો હતો ને તો શેરીના છોકરાએ સિંદડી બોમ્બ મારી ઉપર ઘા કર્યો.
તો દિવાળી ગઈ ને ત્રણ મહિના થઈ ગયા, હવે અહીંયા શું લેવા આવ્યો હો?
પણ હું અત્યારે અહીંયા દોરો લેવા આવ્યો હો.
હા, પણ તારે કયો દોરો જોઈએ કંઈક નામ બોલ, નકર એક ફિરકા ભેગો માથું ફાડી નાખીશ.
દિવાળીએ સિંદડી બોમ્બના કારણે મારું આ ગોદડું ફાટી ગયું તો હું ગોદડું બાંધવાનો દોરો લેવા આવ્યો હો.
અક્કલ મઠ્ઠા, એને ગોદડા હાંધવાનો ગોદડીયો દોરો કહેવાય અને એ અહીંયા ન મળે, બીજી દુકાને મળે.
એવું હે ભાઈ? બીજી કઈ દુકાને મળશે? એનું એડ્રેસ તો આપો.
તારું ગોદડું ફાટેલું હતું અને તારું માથું મેં ફાડી નાખ્યું. હવે મને ભાગવા દે, એટલે કે પોલીસ વાળા મારો વાવ ફાડી નાખશે.